નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GIR NEWS સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગીર ગઢડા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ગીર ગઢડા પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત પીએસઆઈ એસએચ ભુવા તથા નવનિયુક્ત પીએસઆઈ આરએચ લોની અધ્યક્ષતામાં ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ તથા ભાજપ, કોંગ્રેસ, આપ સહિત રાજકીય અગ્રણીઓ, ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ અગ્રણીઓ દ્વારા જુદા જુદા પ્રશ્નોને લઈ રજૂઆતો પણ કરવામાં આવી હતી. સાથે સાથે પીએસઆઈ આરએચ લો દ્વારા સાયબર ક્રાઇમ અંગે પણ સમજ આપવામાં આવી હતી. VOICE OF GIR NEWS સાથે ઇરફાન લીલાણી, ગીરગઢડા.
આપણા ગામના ફરતા ચાર રસ્તા છે, ત્યાં જીઆરડી કાયમ માટે રહેવું કરવાનું. હું અવારનવાર કહું છું, 5 દી જીઆરડી રહે છે, પછી નથી રહેતી. એટલે જીઆરડી રહે તો અમને ફાયદો શું થાય? ગામમાં કાંઈ પણ બનાવ થઈ
જિંદગી તમે જાતે નથી બચાવતા, એના માટે અમે તમને સમજ કરવા માટે ઊભા રહ્યા છે. ક્યારેક તમે પોલીસને જોઈને તમે આ બાજુમાંથી નીકળી જશો અને ખુશી અનુભવશો કે હું પોલીસથી છટકી ગયો અને મેં દંડ ના કર્યો ભર્યો અથવા તો પણ તમે તમારી જિંદગી સાથે છેતરપિંડી કરો છો એ તમારે જાણવાનું છે. એટલે દરેક વડીલ અહીંયાથી જે કંઈ આવ્યા છે ગામમાં જઈને ખરેખર એમને એવી શરૂઆત કરાવવી જોઈએ પોતાના બાળકથી કે પોતાના કુટુંબીજનોથી કે ભાઈ દરેક જણ હેલ્મેટ પહેરીને ચાલે, જરૂરી લાયસન્સ રાખે, ઇન્સ્યોરન્સ રાખે.